આજે મેં ફ્લાવર, રીંગણ, બટાકા, ટામેટાનું મિક્સ શાક બનાવ્યું હતું, તો એ શાક મારે વધારે ચડી ગયું હતું, તો બિલકુલ ભાવતું નહોતું. મને વિચાર આવ્યો કે શાક ફેંકવું નથી, એમાંથી કંઈક નવી રેસીપી બનાવી દો. તો મને થયું કે આમાંથી એકદમ ટેસ્ટી પાઉંભાજી બની જશે. તો પછી મેં એક પેનની અંદર બે ચમચી તેલ લઈ લીધું. તેલ વધારે નથી લેવાનું, કારણ કે આપણે શાકમાં નાખ્યું છે. તો બે ચમચી તેલ ગરમ થઈ ગયું એટલે મેં એની અંદર વાટીને લસણ એડ કર્યું. આપણે જે ડુંગળી કટ કરીને રાખી હતી એક નંગ, એ એડ કરી. ડુંગળી થોડી સોફ્ટ થવા આવે એટલે એની અંદર મીઠું નાખી અને મેં ટામેટાને નાખી દીધા છે. ટામેટાં સોફ્ટ થાય એટલે અંદર મરચું પાવડર એક ચમચી, અડધી ચમચી ધાણા જીરું, બે ચમચી પાઉંભાજીનો મસાલો લીધો છે. અને પાઉંભાજીનો મસાલો આ રીતે તેલની મસાલાની સાથે કૂક કરશો ને તો ખૂબ જ સરસ ટેસ્ટ આવશે ફ્રેન્ડ્સ. તો આ રીતે જ મસાલો એડ કરવાનો. પછી આપણે નાખીશું થોડા લીલા વટાણા, મેં ફ્રોઝન કરીને રાખ્યા હતા તો એડ કર્યા, અને અડધો ગ્લાસ પાણી નાખી અને બધી આ ગ્રેવીને મસાલા સાથે બરાબર ઉકળવા દેશું. ગ્રેવી ઉકળી જાય એટલે જે આપણું શાક હતું એને મેં આ રીતના મેશ કરીને પછી આપણે આની અંદર એડ કરી દેવાનું છે અને આને બધું મિલાવી લેશું એટલે આપણી પાઉંભાજી તૈયાર થઈ જશે ફ્રેન્ડ્સ. પછી આને બધું થોડી વાર ઉકળવા દેવાનું છે ને તેલ છૂટું પડવા આવે એટલે આપણે એક ચમચી ઉપરથી બટર મૂકીશું અને બટર મૂકી અને બધું મિક્સ કરી દેશું અને ગેસને બંધ કરીને ઉપરથી કોથમીર નાખી દેશું. તો તૈયાર છે આપણી ટેસ્ટી પાઉંભાજી ફ્રેન્ડ્સ. જો તમારે કોઈ વાર શાક આ રીતે પડે તો એને આ રીતના કરજો, છે ને એકદમ યુનિક આઈડિયા.